एक छोटा बालक चित्र बना करके लाया है, कब से खड़ा है, उसके हाथ दुखते होंगे, कोई जरा इसको कलेक्ट करे, छोटा सा बालक है, शाबाश बेटे।
પીએમમોદી આજે 20 સપ્ટેમ્બર ગુજરાતની મુલાકાતે છે. ભાવનગરમાં તેમણે સભા સંબોધી હતી. આ સભા જ્યારે પૂરી થવા આવી ત્યારે મોદીની સામે તેમનું પેઇન્ટિંગ લઈને ઉભેલો એક બાળક ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યું હતું. આ સમયે મોદીની નજર પડતા જ તેઓ બોલ્યા હતા કે એક બાળક ચિત્ર બનાવીને આવ્યો છે, ક્યારથી ઊભું છે, તેના હાથ દુખતા હશે, કોઈ જરા તેને કલેક્ટ કરે, શાબાશ દીકરા, રડવાની જરૂર નથી, ચિત્ર મળી ગયું છે, જો આમાં એડ્રેસ લખ્યું હશે તો હું જરૂરથી તને ચિઠ્ઠી લખીશ. આ બાળકોના પ્રેમથી મોટી જિંદગીની મૂડી શું હોઈ શકે? નમસ્કાર દર્શક મિત્રો, હું છું કવિતા સોલંકી અને આપ જોઈ રહ્યા છો VR live. PM મોદીનું પેઇન્ટિંગ લઈને આવેલા રવિ સંજયભાઈ પરમાર નામના બાળક સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે નગદેણાના ગામેથી મોદી સાહેબનું ચિત્ર દોરીને લાવ્યો હતો અને તેમણે મારું ચિત્ર સ્વીકાર્યું અને મને બહુ જ ખુશી થઈ. મને મારા ઘરેથી આ બધા કહેતા હતા કે કોઈ તારું ચિત્ર સ્વીકારશે નહીં. રવિ પરમારે આગળ જણાવ્યું હતું, મને તો હતું કે મારું ચિત્ર સ્વીકારશે, પણ હું મારા પર વિશ્વાસ રાખી અહીં સુધી પહોંચી ગયો અને કેટલાક પોલીસ સાહેબે પણ મારી મદદ કરી અને તેમને મને સ્ટેજ પાસે આવવાનો મોકો દીધો, એટલા માટે જ મારું ચિત્ર મોદી સાહેબે સ્વીકાર્યું. મને કહેવાનું મન થાય છે કે મોદી સાહેબે મારું ચિત્ર લીધું એવી જ રીતે મારું સન્માન કર્યું અને બધા વચ્ચે મારું ચિત્ર લીધું એવી જ રીતે બીજા બાળકોનું પણ આવી જ રીતે મોદી સાહેબ સન્માન કરે એવું કહેવા માંગુ છું. જ્યારે ભાવનગર કલેક્ટરની દીકરી જેસ્મિકા મનીષકુમાર બંસલે પીએમના માતા હીરાબાનું ચિત્ર બનાવ્યું હતું, તેમની પાસેથી પણ પેઇન્ટિંગ કલેક્ટ કરવામાં આવ્યું હતું. પીએમ મોદીએ 25 ઓગસ્ટે Ahmedabad ના નિકોલમાં પહેલા રોડ શોની અને પછી સભા યોજી હતી. પીએમ મોદીની એક ઝલક મેળવવા માટે લોકોએ રીતસરની પડાપડી કરી હતી. પીએમ મોદીની લોકચાહના એક તસવીરે સૌ કોઈનું ધ્યાન ખેંચ્યું છે, જેમાં એક મહિલા મોદીની સામે તેમાં આરતી ઉતારતા ભાવુક થઈને રડી પડ્યા હતા. આ હૃદયસ્પર્શી ઘટનાએ સૌના દિલ જીતી લીધા હતા. પીએમ મોદીના સોશિયલ મીડિયા હેન્ડલ્સ પર આ તસવીર પોસ્ટ કરવામાં આવી હતી. વાયરલ થયેલી આ માહિતી શોધીને તેમની સાથે અમે વાતચીત કરી છે. આ મહિલાનું નામ વિશાલબા ભૂપેન્દ્રસિંહ સિસોદિયા હતું. નિકોલમાં પતિ અને દીકરી દીકરા સાથે રહેતા વિશાલબા મોદીના મોટા ફેન છે. પીએમમોદી જ્યારે નિકોલમાં રોડ શો કરી રહ્યા હતા ત્યારે તેમને વિશાલબાની આરતી થાળી લઈને ગયા હતા અને જ્યારે મોદી તેમની સામેથી પસાર થયા ત્યારે તેમણે ભાવુક થઈને તેમની આરતી ઉતારી હતી. આ જોઈને પીએમ મોદીએ પણ તેમની સામે હાથ જોડીને નમસ્કાર કર્યા હતા.
एक छोटा बालक चित्र बना करके लाया है, कब से खड़ा है, उसके हाथ दुखते होंगे, कोई जरा इसको कलेक्ट करे, छोटा सा बालक है, शाबाश बेटे।
चलो बेटा, तुम्हारा चित्र मिल गया, रोने की जरूरत नहीं बेटा, मिल गया, मिल गया, चित्र तुम्हारा मिल गया। अगर तुम्हारा एड्रेस उसमें लिखा होगा तो मैं तुझे जरूर चिट्ठी लिखूंगा। साथियों, ये छोटे छोटे बच्चों का प्यार, इससे बड़ी जीवन की पूंजी क्या हो सकती है।
તો દર્શક મિત્રો, નરેન્દ્ર મોદીના આ સ્વભાવ વિશે આપનું શું કહેવું છે તેમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને અમારા VR live social media ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.